વડોદરામાં ગઈકાલે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી અને વરસાદથી શહેર આખું થઈ ગયું છે હજી હવામાન વિભાગની આગામી પાંચ દિવસ વરસાદની આગાહી કરાઈ છે ત્યારે ગામ કોટેશ્વર મહાદેવ અને કાસા થઈ હતી જ્યાં લોકોના રેસ્ક્યુ સહિત સ્થળાંતર માટે ની ટીમ સ્ટેન્ડ બાય રહી હતી હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે વિતેલા ચોવીસ કલાકમાં સાડા તેર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો વડસર ગામ કોટેશ્વર મહાદેવ અને કાસા રેસિડેન્સી પાણી થઈ હતી પાણી છોડવામાં આવશે તો આ વિસ્તાર સંપર્ક વિહોણો થવાની શક્યતાઓ છે લોકોના રેસ્ક્યુ સહિત સ્થળાંતર માટે એનડીઆરએફ ટીમ સ્ટેન્ડ બાય રહી હતી વડોદરાનું બહવટી તંત્ર પણ ખડે રહ્યું છે યે કલ હમે સિવિલ પ્રશાસન દ્વારા યે સૂચના મળી કે વડસર ગામ જો હે જો જીઆઈડીસી કે પાસ પડતા હે વહા પે એક સોસાયટી હે वहाँ पे बीच में नदी पड़ती है तो उस नदी के उस पार वो सोसाइटी लगभग हज़ार लोग रहते हैं वहाँ पे तो अलर्ट में उनको रखा हुआ है लेकिन अभी भी अगर कोई इमरजेंसी पड़ जाती है और हमें उनको इवेक्एट करना पड़े तो हमारी टीम इस पार स्टैंड बाई में है यही हमें प्रशासन द्वारा बताया गया था ये तो अब प्रशासन का काम है कहाँ से वो डैम से पानी छोड़ रहे हैं इस वजह से ये शायद पानी ए, का लेवल बढ़ रहा है कहाँ तक बढ़ेगा इसका हमें कोई वो नहीं है हम अपने कार्य में मतलब निपुण हैं और जैसे ही हमें कोई सूचना मिलती है और बताया जाएगा कि हमें किसी को रेस्क्यू या इवेक्यूएट करना है तो हम उसके लिए तत्पर हैं हमारी टीम तैयार है